નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણાથી આ વર્ષે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. આજની પેઢી સ્વાતંત્ર્ય સંગ્રામમાં બિરસા મુંડાની આગેવાનીમાં આદિજાતિઓના ઐતિહાસિક યોગદાનને જાણે, સમજે અને તેમાંથી રાષ્ટ્ર નિર્માણની પ્રેરણા મેળવે તેવા ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાનના નેતૃત્વમાં આ વર્ષે ઉત્સાહભેર જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવાઈ રહ્યું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આજરોજ થરાદ તાલુકાના ખોડા ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત આદિવાસી સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભ વિતરણ કરાયા હતા. પાલનપુર ખાતે સોલગામ લેવા પાટીદાર વિદ્યા સંકુલના પ્રાંગણમાં આર્યભટ્ટ એસવીએસ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં કુલ એંસી શાળાઓની એંશી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. એનસીઈઆરટી દિલ્હી દ્વારા આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારત થીમ અંતર્ગત આ પ્રદર્શન સમગ્ર દેશમાં યોજાઈ રહ્યું છે. પ્રદર્શનમાં રજૂ કરાયેલી કૃતિઓને પાંચ વિભાગોમાં વહેંચવામાં આવી હતી. શાળા અને મંડળ દ્વારા વિદ્યાર્થીઓમાં વધુ કૃતિ નિહાળી શકે તે માટે સુંદર આયોજન કરાયું હતું. દરેક કૃતિ માટે અલગ સ્ટોલ બનાવવામાં આવ્યા હતા, જ્યાં બાળ વૈજ્ઞાનિકો અને તેમના માર્ગદર્શકો મુલાકાતીઓને કૃતિના કોન્સેપ્ટ વિશે સમજૂતી આપી શકાય. બનાસકાંઠા જિલ્લામાં મતદાર યાદીની સઘન સુધારણા ઝુંબેશ ચાલી રહી છે. આ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલ દ્વારા મતદારોને વિશેષ કેમ્પનો લાભ લેવા અપીલ કરવામાં આવી છે. આ ઝુંબેશ હેઠળ બીએલઓ પંદર અને સોળ નવેમ્બર તેમજ બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના રોજ સવારે નવથી બપોરના એક વાગ્યા સુધી પોતાના મતદાન મથકો પર હાજર રહેશે. આ ચાર દિવસ દરમિયાન મતદારો જરૂરી કાર્યવાહી કરી શકશે. મતદારો પોતાના ગણતરી પત્રકમાં વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાંથી પોતાની માતા પિતા કે દાદા દાદીની વિગતો ભરી શકશે. બીએલઓની મદદથી તેઓ મતદાન મથક પર વિગતો શોધી શકશે અને નામ ન મળવાના કિસ્સામાં કયા પુરાવા રજૂ કરવા તેનું માર્ગદર્શન મેળવી શકશે. વાવથરાદ જિલ્લાના થરાદમાં શિયાળુ પાક માટે ખાતરની અછત સર્જાઈ છે. ખેડૂતોને ખાતર મેળવવા માટે વહેલી સવારથી જ લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે, તેમ છતાં તેમને પૂરતો જથ્થો મળતો નથી. આ સ્થિતિને કારણે એરંડા અને રાયડા જેવા શિયાળુ પાકોના વાવેતર પર અસર પડી રહી છે, જેને તત્કાલિક ખાતરની જરૂર છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર તેમને બે દિવસ સુધી રાહ જોયા પછી પણ ખાતર મળતું નથી. થરાદ વિસ્તારમાં ખાતરના અપૂરતા જથ્થાને કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
તેઓ અપેક્ષા કરી રહ્યા છે કે લાંબી લાઇનમાં ઊભા રહ્યા પછી પણ તેમને જરૂરિયાત મુજબનું ખાતર મળતું નથી, જેનાથી તેમને ખેતીને નુકસાન થઈ રહ્યું છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ડેરી ગામમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં આદિવાસી સમાજના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ રેલી ડેરી ગામના હનુમાનજી મંદિર ખાતે પાસેથી શરૂ થઈ હતી. તે ઉમરકોટ અને જેથી ગામોમાંથી પસાર થઈને ઇકબાલગઢ હાઈવે તરફ આગળ વધી હતી. આ કાર્યક્રમમાં ડેરી ગામના સરપંચ ભોણાભાઈ અને મુળાભાઈ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આદિવાસી સમાજની એકતા અને બિરસા મુંડાના આદર્શોને યાદ કર્યા હતા. આ રેલી દ્વારા આદિવાસી સમાજે બિરસા મુંડાના યોગદાનને શ્રદ્ધાંજલિ આપી હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની ઉપસ્થિતિમાં વાવ-થરાદ જિલ્લામાં શિક્ષણ અને પોષણ સુધારણા માટે એક નવી પહેલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પહેલ અંતર્ગત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ હવે આંગણવાડી અને શાળાના વિદ્યાર્થીઓ સાથે મધ્યાહન ભોજન કરશે. આ અભિયાનનો પ્રારંભ ભાભર તાલુકાની કુવાડા પ્રાથમિક શાળા ખાતેથી કરવામાં આવ્યો હતો. ભારત પાકિસ્તાન સરહદે આવેલી ચોથર નેસડા પ્રાથમિક શાળામાં પંદર નવેમ્બરના રોજ વિદ્યાર્થીઓને ગરમ સ્વેટર અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ શાળાના આચાર્ય કરશનભાઈ રાજપૂતના અમદાવાદ સ્થિત મિત્રોની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટીમમાં જિજ્ઞેશભાઈ ગોસાઈ, સુભાષસિંહ રાજપૂતનો સમાવેશ થાય છે. આ પ્રસંગે તમામ દાતાઓને ધરણીધર ભગવાનનો ફોટો અને શાલ ઓઢાડીને શાળા સ્ટાફ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના રાજકોટ ગામ ખાતે તમાકુ મુક્ત યુવા અભિયાન ટુ પોઈન્ટ ઓ અંતર્ગત જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને તમાકુની વ્યસનથી દૂર રાખી સ્વસ્થ અને ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેરિત કરવાનો હતો. રાજ્યમાં રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ બે હજાર સાત આઠથી અમલમાં છે. તમાકુનો ઉપયોગ વિનાશ તરફનું પ્રથમ પગલું માનવામાં આવે છે. ગ્લોબલ ટોબેકો સર્વે બે હજાર ઓગણીસ મુજબ ગુજરાતમાં તેર પંદર વર્ષના વય જૂથના આશરે પાંચ પોઈન્ટ ચાર ટકા વિદ્યાર્થીઓ તમાકુનો ઉપયોગ કરે છે, જે ચિંતાજનક આંકડો છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ભાભર તાલુકાની અસાણા પ્રાથમિક શાળામાં નવનિર્મિત શાળા સંકુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સંકુલ વાવ થરાદ દ્વારા સ્કૂલ ઓફ એક્સલન્સ પ્રોજેક્ટ અંતર્ગત બનાવવામાં આવ્યું છે. મંત્રી સ્વરૂપજી ઠાકોરે આ પ્રસંગે જણાવ્યું હતું કે આવા આધુનિક સંકુલો શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તાના નવા ધોરણો પ્રસ્થાપિત કરશે અને ગ્રામ્ય વિસ્તારના બાળકો માટે આશીર્વાદરૂપ બનશે. આ ઉદ્ઘાટન પ્રસંગે તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બીઆરસી ભાભર દ્વારા જીસીઈઆરટી ગાંધીનગર ખાતે અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાલનપુરની પ્રેરણાથી આ પ્રદર્શન યોજાયું હતું. મંત્રી સ્વરૂપજી ઠાકોરે ઉપસ્થિત રહીને નાના વૈજ્ઞાનિકોના સર્જનાત્મક પ્રયત્નોને પ્રોત્સાહન આપ્યું હતું. kankrej તાલુકાના માનપુર ગામમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. ગ્રામજનોને પાણી માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામની મુખ્ય પાણીની ટાંકી જર્જરિત અને જૂની હોવાથી પાણીનો સંગ્રહ થઈ શકતો નથી. ટાંકી તળિયેથી લીક થતી હોવાથી તે પૂરતી ભરવાતી નથી. આ જર્જરિત ટાંકીમાંથી ઘરમાં નળ કનેક્શન દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે. જો કે ટાંકીમાં પૂરતું પાણી ન હોવાને કારણે નળ સુધી પાણી પહોંચી શકતું નથી, જેના કારણે ગામ લોકોને પીવાના પાણીની તંગી તીવ્ર તંગીનો અનુભવ થઈ રહ્યો છે.